Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ ક્વેશ્ચન છે લખાણ સંબંધિત પ્રશ્ન ત્રણ પોઈન્ટ નવ. પ્રશ્ન આ પ્રમાણે આપ્યો છે. પાંચસો એક્યાસી કેલ્વિન તાપમાને હાઇડ્રોજન આયોડાઇડના વિઘટનની પ્રક્રિયા માટે સક્રિયકરણ ઉર્જા બસો નવ પોઈન્ટ પાંચ કિલો જૂલ પ્રતિ મોલ છે. તો સક્રિયકરણ ઉર્જા જેટલી અથવા વધારે ઉર્જા ધરાવતા પ્રક્રિયકના અણુઓનો અંશ ગણો એવું કીધું છે. હવે આમાં શું શોધવાનું છે મેં તમને આર્હેનિયસની થિયરીમાં સમજાવેલું છે. આપણી પાસે જે આર્હેનિયસ સમીકરણ છે K is equal to A into E raise to minus E upon R T જે સૂત્ર છે, એમાં E raise to minus E upon R T જે છે એને જ સક્રિયકરણ ઉર્જા અથવા સક્રિયકરણ ઉર્જા કરતા વધુ ઉર્જા ધરાવતા અણુઓનો અંશ તરીકે ગણવામાં આવે છે, જેની વેલ્યુ આપણે એક્સ ધારીને પછી એક સૂત્ર બનાવ્યું હતું. આપણે એ જ જવાબ શોધવાનો છે, એટલે એક્સ નું મૂલ્ય શોધવાનું છે એવું કહી શકાય. પહેલા જે ડેટા આપ્યો છે એ ડેટા લઈ લઈએ. અહીં ટેમ્પરેચર આપેલું છે ટી is equal to પાંચસો એક્યાસી કેલ્વિન, એક્ટિવેશન એનર્જી બરાબર બસો નવ પોઈન્ટ પાંચ કિલો જૂલ પ્રતિ મોલ, અને જૂલમાં કન્વર્ટ કરી દઈએ તો બસો નવ પોઈન્ટ પાંચ ગુણ્યા એક હજાર joule per kelvin into mole, બરાબર છે. આ વેલ્યુ આપણી પાસે આપેલી છે. તો જ્યારે આની વેલ્યુ જૂલમાં લઈએ તો આપણે આર ની વેલ્યુ કેટલી લેવાની? આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ joule per kelvin into mole, બરાબર. એટલે અહીંયા આવશે જૂલ પ્રતિ મોલ તરીકે. ચલો, તો આ ડેટા આપણી પાસે આપી દીધો છે. હવે એના આધારે સક્રિયકરણ ઉર્જા જેટલી અથવા સક્રિયકરણ ઉર્જા કરતા વધુ ઉર્જા ધરાવતા અણુઓનો અંશ શોધવાનો છે. તો શું શોધવાનું છે? અહીંયા લખેલું છે મેં ઉપર, આર્હેનિયસ સમીકરણ મુજબ સક્રિયકરણ ઉર્જા જેટલી અથવા સક્રિયકરણ ઉર્જા કરતા વધુ ઉર્જા ધરાવતા અણુઓનો અંશ, જેને આપણે x તરીકે દર્શાવીએ છીએ. તો x is equal to x લઈ શકો અથવા સ્મોલ f પણ ક્યારેક ક્યારેક આપતા હોય છે. તો x is equal to e raise to minus E upon R T સૂત્ર મળે. આપણે શોધવાનું છે x, પણ x શોધવા માટે પહેલા તમારે અહીંયા જે આધાર e છે એને દૂર કરવો પડશે. આધાર e ને દૂર કરવા માટે એક જ રસ્તો છે, નેચરલ લોગ પહેલા લેવો પડશે. તો બંને બાજુ નેચરલ લોગ જો લઈએ તો therefore ln x is equal to ln e raised to minus e upon R T. અને નેચરલ લોગ હોય તો એનો આધાર હંમેશા કેટલો હોય? E જેટલો. તો આ જે માઇનસ વાળું પદ છે એને આગળ લઈ આવો. તો therefore ln x is equal to minus e upon R T ln e to the base e. Ln e to the base e એટલે વેલ્યુ કેટલી થઈ જશે? વન થશે. તો આપણી પાસે જે ઇક્વેશન આવે છે આ રીતે છે, therefore ln x is equal to minus e upon R T. હવે આપણે તો શોધવાનું છે x, તો નેચરલ લોગ દૂર કરી નાખીએ. નેચરલ લોગ દૂર કરીશું એટલે લોગ લાગશે, તો two point three zero three log x is equal to minus e upon R T. Log x ને સૂત્ર કર્તા બનાવી દો. Therefore log x is equal to minus e upon two point three zero three into R T. X ને સૂત્ર કર્તા જો બનાવીએ તો આ બાજુ શું આવી જશે? એન્ટીલોગ આવશે. તો antilog of minus E upon two point three zero three R T. દરેકની કિંમત આપણી પાસે છે, દરેકની કિંમત મૂકી દઈએ. તો therefore x is equal to anti-log of minus minus બસો નવ પોઈન્ટ પાંચ ગુણ્યા એક હજાર છેદમાં બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ગુણ્યા પાંચસો એક્યાસી. બરાબર? આ જે જવાબ આવશે એનો આપણે એન્ટીલોગ કાઢવાનો છે. ચેક કરીએ કેટલા આવે છે. બસો નવ પોઈન્ટ પાંચ ગુણ્યા એક હજાર ભાગ્યા બે પોઈન્ટ ત્રણસો ત્રણ ભાગ્યા આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ ભાગ્યા પાંચસો એક્યાસી એટલે અઢાર point. Therefore x is equal to anti-log of minus eighteen point eighty-three twenty-three છે. હવે એન્ટીલોગ તો હંમેશા ઝીરો પોઈન્ટથી સ્ટાર્ટ થાય. તો જ્યારે પ્લસ કે માઇનસ આવે ત્યારે આપણે ખાસ ધ્યાન રાખવાનું. જો માની લો કે તમને એન્ટીલોગ અઢાર પોઈન્ટ ત્યાસી ત્રેવીસ નો જો માંગ્યો હોય તો પછી સીધા અહીંયાથી પૂર્ણાંક અપૂર્ણાંક છૂટા પાડ દો, તો એક પદ આ મળશે, બીજું પદ આ મળશે, મતલબ એક અઢાર આવશે અને બીજો ઝીરો પોઈન્ટ ત્યાસી ત્રેવીસ આવશે. તો એન્ટીલોગનો આધાર તો દસ હોય, તો આધાર દસ હોય તો તમારે એ વખતે આનો એન્ટીલોગ કાઢવાનો થાય અને ઘાતાંક આવશે દસ ની અઢાર ઘાત. પણ જ્યારે માઇનસમાં હોય ત્યારે ડાયરેક્ટ આવું નહીં કરવાનું. માઇનસમાં હોય ત્યારે એનો પૂર્ણાંક અપૂર્ણાંક ભાગને છૂટા પાડી દો અને minus one plus one add કરો. મતલબ હું આ રીતે કહું છું કે x is equal to આધાર તો દસ ગણાશે, અહીંયા માઇનસ એટીન લઈ લો, એમાં માઇનસ વન પ્લસ વન કરો અને આનો બીજો ભાગ શું આવશે? Minus zero point eighty three twenty three આવશે. તો એક જે પદ મળ્યું આ મળશે, બીજું જે પદ મળ્યું આ મળશે. તો ten raise to A plus B હોય તો ten raise to A into ten raise to B પ્રમાણે છૂટા પાડી શકાય. તો therefore x is equal to ten raise to એક પદનો ઘાતાંક આવશે માઇનસ નાઇન્ટીન અને બીજો ten raise to one minus zero point ત્યાસી ત્રેવીસ છે, તો વન માઇનસ ઝીરો પોઈન્ટ ત્યાસી ત્રેવીસ એટલે ઝીરો પોઈન્ટ સોળ સિત્યોતેર, ઝીરો પોઈન્ટ સોળસો ને સિત્યોતેર. એનો મતલબ તમારે એન્ટીલોગ કેટલાનો શોધવાનો છે? ઝીરો પોઈન્ટ સોળસો સિત્યોતેર નો એન્ટીલોગ શોધવાનો અને ઘાતાંક તો ઓલરેડી તમને જવાબ મળી ગયો છે. તમે આનો એન્ટીલોગ કાઢશો એટલે ફોર્મ્યુલા વાપરીને એન્ટીલોગ શોધશો તો one point four seven one into ten raise to minus nineteen જેટલો જવાબ આવશે. બરાબર? ફોર્મ્યુલા તમે યુઝ કરજો, સંખ્યા ભાગ્યા પાંત્રીસ અઠ્ઠાવન વત્તા એક ગુણ્યા બરાબર તેર વખત પ્રેસ કરશો એટલે જવાબ તમને one point four seven one મળી જશે સીધો. તો આ જે ક્વેશ્ચન આપેલો છે, આમ જોવા જાવ તો એપ્લિકેશન બેઝ આધારિત આર્હેનિયસના સમીકરણ ઉપરથી આપેલો પ્રશ્ન કહેવાય. એટલે પ્રશ્ન સારો એવો આપેલો છે એવું કહી શકાય. અને આવો પ્રશ્ન આપણને પૂછી પણ શકે છે કે પ્રક્રિયામાં જે પ્રક્રિયકના અણુઓ ભાગ લે છે, જ્યારે એ અથડામણ અનુભવે છે ત્યારે જેવા જે અથડામણ અનુભવતા અણુઓ છે એની એમાંથી કેટલા પ્રક્રિયકના એવા અણુઓ છે કે જે સક્રિયકરણ ઉર્જા જેટલી અથવા સક્રિયકરણ ઉર્જા કરતા વધારે ઉર્જા ધરાવે છે, મતલબ જેને ફળદાયક સંઘાત અનુભવતા અણુઓનો અંશ પણ કહેવામાં આવે. તો આવા ફળદાયક સંઘાત અનુભવતા અણુઓનો અંશ જ્યારે શોધવાનો કે તો તમારી પાસે આ શોધવાનું કીધું છે અને એને આપણે શેના તરીકે ધારીએ છીએ? એક્સ તરીકે ધારીએ છીએ. તો એક્સ નું મૂલ્ય જે મળે છે એ કહે છે કે આપેલી પ્રક્રિયા કે જેમાં સક્રિયકરણ ઉર્જાનું મૂલ્ય બસો નવ પોઈન્ટ પાંચ કિલો જૂલ પ્રતિ મોલ હોય, એમાં ફળદાયક સંઘાત અનુભવતા અણુઓનો અંશ one point four seven one into ten to minus nineteen જેટલો મળે છે. તો આ રીતનો એક ક્વેશ્ચન આપેલો છે, બહુ જ ઇન્ટરેસ્ટિંગ કહી શકાય. ઠીક છે, મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all.